ગુજરાતના વડનગર ખાતે સરકારી તાલુકા પુસ્તકાલય રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 16 નવેમ્બર 2024ના રોજ ગ્રંથાલયમાં ગુજરાતી સાહિત્યના લગતા અને પરીક્ષાલક્ષી સાહિત્ય પુસ્તકોનું પ્રદર્શન વડનગરના ઉભરતા કવિ કવિજાનના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ કવિજનોએ સાહિત્ય પ્રેરક વક્તવ્ય આપી વાચકોને ગ્રંથાલયમાં વધુમાં વધુ ઉપયોગ અર્થે પ્રયત્ન કરેલ. ત્યારબાદ સમગ્ર વર્ષ દરમિયાન ગ્રંથાલય વાચક સભ્યોને વાંચેલા પુસ્તકોને ધ્યાનમાં લઈને શ્રેષ્ઠ વાચક તરીકે બે વાચક સભ્યો જાહેર કરી પુસ્તક અને પ્રમાણપત્ર એનાયત કરી ભવ્ય સન્માન કરવામાં આવેલ. તારીખ 17 નવેમ્બર 2024 રવિવારના રોજ આનર્ત પ્રદેશ કવિ સંમેલન યોજવામાં આવ્યું હતું. સદરહુ કવિ સંમેલન વડનગર આર્ટ્સ કોમર્સ કોલેજ વડનગરના નિવૃત્ત પ્રિન્સિપાલ શ્રી રણજીતસિંહ રાઠોડના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવેલ. શ્રી રાઠોડ સાહેબે પ્રેરક વક્તવ્ય આપેલ. જે આનર્ત પ્રદેશ કવિ સંમેલનમાં ઉત્તર ગુજરાતના ઉભરતા કુલ 12 જેટલા નામી કવિઓ અને કવિત્રીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં મંચસ્થ મહાનુભાવો અને ઉપસ્થિત કવિ અને કવિત્રીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. સદરહુ કવિ સંમેલનમાં કવિ અને કવિત્રીઓએ ગુજરાતી અને હિન્દી ભાષામાં પોતાના સ્વરમાં કંઠસ્થ કાવ્ય પઠન કરી ઉપસ્થિત સાહિત્ય રસિકોને આનંદ વિભોર કરેલ. કાવ્ય પઠન બાદ ઉપસ્થિત તમામ કવિ અને કવયિત્રીઓએ રાષ્ટ્રીય ગ્રંથ સપ્તાહ 2024 ઉજવણી નિમિત્તે પારિતોષિક ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
પિતાના સ્વપ્નને આપતો એ તો માત પિતાના સ્વપ્નને આપતો ઊંચો મિનારો છે.
સદરહુ કાર્યક્રમથી પ્રેરિત થઈ ગ્રંથાલયની સદરહુ અનર્થ કવિ સંમેલનમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, કવિ કવયિત્રીઓને, વાચક સભ્યો, વિદ્યાર્થીઓ અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાનો આભાર માની કવિ અને કવિત્રીઓએ સાથે સ્વરૂચિ અલ્પાહાર આનંદ માણી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરેલ.
મારા માત પિતાના સ્વપ્નને આપતો.
સમગ્ર કાર્ય સુંદર આયોજન મદદનીશ ગ્રંથપાલ શ્રી સંજય સોલંકી, કવિજાન, સાથી સહાયકો અને વાચા મિત્રી દ્વારા રાષ્ટ્રીય ગ્રંથ સપ્તાહ 2024ના કાર્યક્રમો યોજવામાં આવ્યું હતું.
मिटाने वाले हो। सबूत वफा का इससे बढ़ के और क्या दूं दोस्तों, गले मिलके मुझसे दूर जाने वालों, गले मिलके मुझसे दूर जाने वालों। अब मैं आध्यात्मिक लाइन पे थोड़ा सा जाऊंगा। उसमें आप परमात्मा भी है, इश्क भी है, सब कुछ है। ये जिंदगी सफर है।